તમે તો ખાલી કોચ છો, બાકી તમારા જેવા રૂપિયા વાળા છે ને કોઈ ખેતરમાં કોમ ના કરી.
એટલે ભાઈ, અમારા રૂપિયાનું એવું નહીં, અમે તો આજે મજૂરી કરો છો.
વળી હાપના ઘેર હાપ પરુણા ચમ થયા છે?
આયો આયો.
કેમ લે ભાઈ, નોળિયો ને હાથ ભેગા ફરી કેતા હોય તો હાથના ઘેર હાથ પરુણો ના થઈ કે?
મારી ચિયો ને હાફ ચિયો.
આ તો વાત છે ફૂમતાઈ, અત્યારના જમાનામાં બધું જોવા મળે છે આપણને.
એટલે નોળિયો તો અરે હાચા, પણ હાપ કયો?
અરે વાઘુજી, તમે હળવું લઈ દો છો ભલા આદમી બે જણા.
એ અમાર બે જણાની જોડી છે ને રામ અને લખનની.
એ તો સહેજ કે ભાઈ.
શું કરવા ભગવાન નું નામ બદનામ કરે ડાબડી મુઢા, નકા થાપ આયો હમણે.
એ તમારે બે લડવાનું છે, કોમ કરવાનું છે ભાઈ?
એ તો અમાર બે જણ બોલવા જોવે ખાલી.
શું કામ હતું? શેનું કામ હતું?
વાઘુજી મારે.
વાઘુબા, ઘેર જાવું છે?
હા, ના મોહાણામાં
વાઘુબા, ખરેખર તમે તો દોઢા જેવું બોલતા નહીં.
દોઢ જ બોલું, કાળી જતાણી ચો જાતા હશે? ઘેર ની જાતા હોય તો તાણી.
એવું છે એમ? મેં વળી એવું વિચાર્યું કે વાઘુબા હેડતા જાય છે ને તો બાઇક પર લેતો જઉં ઘેર.
એવું હતું એમ?
હા.
સારું હેડ, કશું વાંધો નહીં, હેડ જવા દે હેડ.
એ વાઘુબા, ઉભા રહો, ઉભા રહો.
હા,
બે હતા જ નહીં મારા બાઇક પર.
ચમ?
અરે મારે નહીં બેહારવા તમને.
તો કાળિયા પછી મસ્કરી ના કરતો ને, કે ખેતરમાંથી કંટાળેલો આયો છે ને દોત પાડી નાખે તારા.
ખેતરમાંથી કંટાળીને આવ્યા છો?
ઓએ.
ચમ?
હા, પાડીઓ ખોપા જો તો લ્યા.
ચમ પાડ્યો ખોપા?
હા હા,
હવે વાઘુભાઈ, એક વાત કહું તમને, તમે બે ઠેલીઓ મારી દો ને એટલે તમારો થાક છે ને બધો ઉતરી જાય અને કંટાળો જતો રહે.
બલ્લુ રવા દે કે મજા ના આવે. ક્ષેત્રમાંથી કંટાળેલો મોણો આવતો હોય ને એની મજાક કરે ને તો મજા ના આવે પછી.
હું મજાક નહીં કરતો, તમારા દારૂ પીવો નહીં જોતો.
એટલે દારૂ પીવા તો જોવે છે વાત કરી, પણ થાક ના ઉતરી જાય યાર. આવું ના આવું ભાષણ ના હલકી તું
સારું હેડજી, બેસી જજો.
કાળિયા.
નહીં બેહારવા. ના ના, નહીં બેહારવા.
એટલે મજાક,
તમે, હું મારી રીતે બરોબર.
એ બલ્લુ મજાક કરું છું. ઓહો, પછી કયો ખાગુ પૂછતો પૂછતો આવશે કે પેલો બલ્લુ તમારા ગામનો કેવો છે, તો અમે વખોણ છે ની તાણી.
હા, એ વાત સાચી હો. બેસજો, બેસજો.
એટલે વાઘુજી, આ દારૂ શું કરવા પીવો છો તમે?
એમણામ જ.
આ દારૂ પીને તમારું આયુષ ઘટાશે કે વધે છે?
ની પીવું તો આયુષ્ય તો ઘટવાનું જ છે કે.
એ તો અમે ઘટવાનું જ છે, પણ દારૂ પીને જ મરવાનું છે.
દારૂ નહીં પીવું તો મરવાનું જ છે.
વાઘુજી, દારૂ શરીર માટે ના હારો. દારૂ પીવાથી લેવલ ખરાબ થઈ જાય.
લીવર તો પેલો છોકરો અમાર હોમે નહીં રહેતો, એ દારૂ નહીં પીતો, કોઈ વ્યસન નહીં, તો એનું લીવર ખરાબ જ છે.
મર તાન મર, તું તાર 24 કલાક દારૂ પી.
They call me a god. They call me a god. They call me a god.
Call me a god.
Let's go. I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing. I got a God complex.
આજે આપણે 12 દાડા કરે ને નાખતે નાખતે તો હીરા આપણે કશું ના કરી.
કોઈ ના કઈ કી.
તમને કહું.
જો હેડો હવે જાહન તાન ખેતરમાં.
ઓવે જતાવા તારે આપણે.
એટલે ઓમ ફરજો. આ વળી નોયતાના નાટક શું કરે આટલી ઉંમરે? હા,
અતા બુટી છે.
એટલે ડાબડી મુઠા પૈણે તાણી તારા બાએ કોકરી પહેરાય નહીં ને આટલી ઉંમરે શું કરવા વધના ખેલ કર્યા? કોણ પાકશે તો હેજી વેજી.
યાર જો યાર, તમને તો બોલતે જ નહીં આવડતું યાર.
અને એમાં તને બીજો કલર ના મળ્યો?
કેમ?
તે આ કાળો કલર લાઈન લગાયો હતો હોય કણ.
તો કાળી બુટી છે તો કાળી બુટી છે.
હા, હેડો હું પાવડો લઈને આવું.
પાવડો લઈને આવો પણ તે બીજે ના વાંટી જતા.
હવે ડાબડી મુઢા બીજે ચો જા મોહાણામો.
यारी में कौन क्या है यार क्या जाने, क्या है कुटुंब कबीला ये प्यार क्या जाने। अब तो चलाया राह तुम्हारी, आजू तुझसे माफी मांगने। जंगल सुन ले आ बस्ती सुन ले आ जंगल सुन ले बस्ती सुन ले, ये यारी हमारी, तुम मेरे हो तुम मेरे हो।
આ શિખરજી બાજુ જ્યાં આયા કે?
તારી ખેખાજી હું ના કરશું હજરા કરતા હતા.
હા, અરે તમારા બાએ ઓયકણ માલનું માટલું જે દાટ્યું હતું ને એ કાઢવા માટે આયો તો.
એ મમા ડોળે ડોળે બોલવાનું હો ને ભમાવવાનું એમણે.
તો ભલા આદમી તમે તાણી કેવી વાત કરો છો લ્યા? તમારા ઘરમાં કોઈ ફૂંચી ખવાય નહીં. હું લઈ જાઉં કેજો મને.
અરે શોખ ના રહ્યો.
ताकत की बात मत कर काटिया, ये ताकत खून पसीने से कमाई हुई रोटी की है, मुझे किसी के टुकड़ों पर पलने की जरूरत नहीं।
એ ફૂમતાઈ પેલા મંદિરમાં ભંડારો છે તે હેડો ખાવા નકે પટી જાહે.
घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया।
જબર ગઈ લ્યા.
मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया यार मिल गया।
खत्म। ये कैसे हो गया?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm
નહીં, તમે તમારા જીવનમાં કોઈ દાડો ખોટું બોલ્યા નહીં તો હાથે હાથ ચૂકો કે હું કેવો માણસ છું.
હે ના,
ये फंस गया सीएम।
તું હાવ નકમો અને એક નંબરનો દારૂડિયો છે ઓકા મુઢા.
એટલે ફૂમતે કેમ એકણ બેઠા છો?
કંકોડી વાઈ છે, કંકોડાની વાટ જોઉં છું.
क्या बोला तूने?
કંકોડી વાઈ છે, કંકોડાની વાટ જોઉં છું.
शर्म है कुछ?
એટલે ચકરી મગજના, આ કંકુડી તે તરત વાઈ છે, તારા કપાળમાં કંકુડા આવશે ડાબડી મુઠા. અને તારી શકલ જોઈને તો ફૂલે નહીં આવી અને હુકાઈ જાય હાવ ચકરી.
આ બંકો ચા બીઆઈ છે લ્યા. એટલે હોમે ટર્બો હોય ને ટર્બો તો એક ટાઈમે ઊભો થઈને તમને
They call me a god. They call me a god. They call me a god. They call me a god.
Let's go! I'm about to go off like a weapon, fuel to the top, got
આ ગટુ મારે પાકા ભાઈ બંસી, ગટુ મારે પાકા ભાઈ બંસી, દુઃખ છે ઈયન બહુ, ખાવાના ઠેકાણા નથી તોય વાહણ ગહવાના બહુ.
એ આયો આયો એ દારૂડિયો છે. અહીંયા હે વાઘુજી, બધે વાદળા પડવા માંડ્યા છે, આપણા ગામમાં તો વાદળું પડતું નહીં.
अच्छा
કેમ આપણા ગામમાં તું પડ્યો એટલો ઓછો સી તે હવે વાદળા પાડવા સી? ઉપર ઉપડવાથી આવો ગટુ.
એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા,
अच्छा।
અલે તારી ફૂમતન તો રીતડી ગઈ.
ચડે જ કીતાણી
તેમાં જ્યાં નહીં મોહણામો.
તો કણ.
જય માતાજી. અમે વાકન 500 રૂપિયા મેળવાના છે, તો જો તમારા હાથમાં આવી તો તમે જરૂર કમેન્ટ કરજો. અને આરી જગ્યા જી છે એ તો અમે તમને કહેવાના નહીં, તમે વાકણ આવો તો જગ્યાનું નામ પણ કમેન્ટ કરજો.
આ બતાવો થોડું.
ના બતાવાય યાર, બતાવાય ની જગ્યા નકા આઈને લઈ જાય.
તો પછી આવા ગણધા તો તારા બા કેટલાય ઉભા હોય.
એમ ના બોલાય યાર. એમ બોલાય યાર તમે તો. વાઘઈ, તમે મારા જીગરી ભાઈ બનશો ને?
હા ફૂમતાઈ, તમારા માટે તો હું ગમે તે કરવા તૈયાર છું.
તો હું મરી જાઉં તો તમે શું કરો?
અંતિમ સંસ્કાર. ફૂમતાઈ, તમારે જાણી પણ પૈસાની જરૂર પડે ને તો ગામમાં ગમે એ માગી લેજો, મારા જોડે ના માગતા હો. પટી ગયેલા દારૂડિયા, તારા બારમાં નો બટાકો વાઢું છું, ખાવાસી?
એ વધારે નહીં બોલવાનું, વધારે નહીં બોલવાનું, નકર હરખાઈ નહીં આવે પાછી.
ખરેખર એટલે તું તો ભાઈ બનશી કે પછી
પણ હવે મારે બધું કના ઘેર જઈને મારે ચા પીવી, ચો જવું તો મને ચા મળે.
મોહણામાં મોહણમ જો તો મળે ક્યાં?
તમે જો ને ત્યારે યાર મગજ હટાયા વગર ત્યારે જાજો.
તો પછી તમને થોડી કે શરમ આવતી નહીં? તમારા ઘેર ઉભા ઉભા બોલો છો કે ના ઘેર જવું તો મને ચા મળે? ડાબડી મુઢા.
આખી વાતની ખબર ના હોય ને તો વચ્ચે લપ લપ નહીં કરવાનું.
એટલે તેમ આખી વાત.
હા,
હા, લડ્યા બે જણા લાલ ને બે તો
નહીં લડાઈ યાર, દવાખાને જઈને આયા છે લાલ ને બે જણા.
ચમ દવાખાને?
એ તો બધું બરોબર છે, કોઈ કેવું નહીં.
એટલે ફૂમતે કો તમારો ભાઈ બનશું. જો તમારી કિડની ફેલ હશે ને તો મારી કિડની આલ દેયો.
તારે કિડની તો ઠકાણા છે, દારૂ પી પીને હળી ગયું છે બધું. તો યાર તું તો સેવા કરવા નીકળ્યો તારે? હે
સરપંચ નહીં કે તું ધારાસભ્ય નહીં કે આ ગામનો તું આગેવાન નહીં, તો પછી મારા ઘેર આવી અને લાજ્યો ઉખાડી.
હા,
એ લાજ્યો મેં માર્બલમાં આખો દાડો કામ કર્યું તું અને મજૂરી નથી લીધી, તાણી માર્બલ વાળે મને આ લીધી, બરોબર ભેડું પડતું કર્યું અને જેસીબી થી ઘર પાડવાનું કીધું એમ.
એટલે
હે,
આવા ઊંધાયા કરીને આયા છો? હે
એટલે તારે મરવું તું તો કુવામાં પડવું તું, મારા હોમું નતું પડવું. હા,
અહીંયા ભૂલ થઈ ગઈ યાર વાઘુજી, એવું બધું હેડવાનું યાર.
એટલે અમે તો ચકરી ખરા કે અમે ચકરી.
તારે
હાલ હમણાં હરિભાઈ નું માથું હું ફોડી નાખું આમ પછી કહું કે મારી ભૂલ થઈ ગઈ, એટલે હરિભાઈ મને છોડી મિલছি.
ના રે ના, અરે ભાઈ જીવ લઈ રહી.
હા,
એ જવા દો બધું લેટ ગયો એમ.
એવું એમ? એટલે જવા દેવાનું છે.
હા, તારી પછી
પણ ચાણી ચાણી જવા દેવાનું છે. હા, ચાણી જવા દેવાનું છે.